Hello everyone, I welcome you all on our channel. હવે આજનો જે વિષય છે જેના વિશે આપણે વાત કરવાના છીએ, that is નોટ્સ કઈ રીતે બનાવવી. ઓકે, હવે GSET અને યુજીસી નેટ માટે હું તમને પ્રિપરેશન કરાવું છું. પેપર વન અત્યારે આપણું ચાલુ છે. ઓકે, હવે જ્યારે હું તમને કોન્સેપ્ચ્યુઅલ ક્લાસ લેતી હું ત્યારે હું તમને અવારનવાર કહેતી હોઉં છું કે નોટ્સ બનાવતા રહેજો, આ નોટ્સમાં આવી રીતે કરજો. બટ આજે મને થયું કે ચલો ડેડિકેટલી એક વસ્તુ, એક વિડીયો બનાવી દઉં જેથી તમને ખ્યાલ આવે કે નોટ્સમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું. ઓકે, હવે નોટ્સ છે ને એ not only GSET or U G C NET, તમે કોઈ પણ કોમ્પિટેટિવ એક્ઝામ માટે પ્રિપેર કરતા હો તો એની માટે તમને નોટ્સ જે છે એ તમને જરૂરથી હેલ્પફુલ થશે. Because જે ફાઇનલી જે ફાઇનલ એક્ઝામ પહેલાં આપણે જે રિવિઝન કરતા હોઈએ છીએ, I would always suggest you કે તમે નોટ્સથી રિવિઝન કરો. ઓકે, એટલે તમને શું છે કે જ્યારે એક્ઝામ એક્ઝામિનેશન હોલમાં બેઠા હો અને તમને એમ થાય કે ચલો આ ક્વેશ્ચન આવ્યો અને મને યાદ નથી આવતો, તમે તમારા માઇન્ડ ઉપર જોર નાખીને કહો કે મેં અહીંયા લખ્યું હતું, ઓકે, આવી રીતે લખેલું, આ માઇન્ડ મેપ બનાવીને લખેલું, તો મે બી એ વસ્તુ એ સમયે તમને એ પોઈન્ટ ઉપર યાદ આવી જાય. ઓકે, એટલે નોટ્સ ઓલવેઝ ઇમ્પોર્ટન્ટ હોય છે કોઈ પણ એક્ઝામ આપતા હો, રાઈટ? હવે નોટ્સ કઈ રીતે બનાવવી, ઓકે, એની માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, આ બધી વસ્તુઓ મારા પર્સનલ એક્સપિરિયન્સથી શેર કરું છું. Because આ બધી એક્ઝામ મેં આપેલી ત્યારે હું પણ મારી નોટ્સ ઓલવેઝ બનાવતી રહેતી. ઓકે, અને એનું જ મેં ફાઇનલ રિવિઝન કર્યું અને એના કારણે જ આ બધી વસ્તુઓ પોસિબલ થઈ છે. તો I would suggest કે તમે આ બધા પોઈન્ટ્સ ધ્યાનમાં રાખો. ઇવન તમારા પણ કોઈ ઇનપુટ હોય તો એ પણ મને ડેફિનેટલી જણાવો, જેથી બીજા બધા સ્ટુડન્ટ્સને પણ હેલ્પફુલ થઈ શકે. Okay, so let's get started today's class. Notes બનાવતા પહેલાં કઈ કઈ બાબતોનું તમારે ધ્યાન રાખવાનું હોય છે એ જોઈ લઈએ આપણે પહેલાં. તો સૌથી પહેલાં નોટ્સ છે એ તમારી કોઈ પણ બુક, જે બુક તમે એ પેપર માટે રેફર કરતા હો એ બુકની કોપી ના હોવી જોઈએ. ઓકે, that means કે એ બુકમાં જે જે વસ્તુ છે દરેકે દરેક વસ્તુ તમારે નોટબુકમાં નથી ઠાલવવાની. ઓકે, નોટ્સ માત્ર ને માત્ર તમારી સમજણ આધારિત હોવી જોઈએ. That means કે તમે કોઈ પણ યુનિટ કરો છો કે એ યુનિટનો કોઈ પણ ટોપિક કરો છો, પહેલાં એ ટોપિક જોઈ લ્યો, ઓકે, વાંચી લ્યો. તમે કોઈ વિડીયો લેક્ચર ફોલો કરતા હો તો એ સમજી લ્યો. ઓકે, સમજણ ન પડે તો બે વખત જુઓ, બે વખત વાંચો અને સમજાઈ જાય પછી તમે તમારી લેંગ્વેજમાં, તમારી ભાષામાં એ નોટ્સ બનાવો. ઓકે, એવું ક્યારે પણ નહીં કરવાનું કે પહેલાં હું નોટ્સ બનાવી લઉં અને પછી હું વિડીયો જોઈશ અથવા તો પછી હું કોન્ટેન્ટ વાંચીશ કે પછી હું ધ્યાનથી સમજીને કરીશ. નહીં, પહેલાં તમે સમજો આખે આખો પોઈન્ટ, કે તમારા માઇન્ડમાં આ બધી વસ્તુઓ આવશે, પછી તમે એની નોટ્સ બનાવો તો એ તમને ડેફિનેટલી આગળ જતાં હેલ્પફુલ થશે. એના પછી ઓકે, નોટ્સ ક્યારે પણ ડિજિટલ ફોર્મમાં ન બનાવે. આઈ નો કે હવે આપણે બધા ટેક સેવી થઈ ગયા છીએ, but notes always hand written હોવી જોઈએ. તમારું હાથેથી લખાણ કરેલી નોટ હશે ને તો તમને એક્ઝામમાં તમને યાદ આવશે. ઓકે, એક્ઝામ વખતે તમને એમ થશે કે નહીં, મેં અહીંયા લખેલું, હવે મને યાદ નથી આવતું, ઓકે, મેં આ રેડ પેનથી આ વસ્તુ હાઇલાઇટ કરી તોય, એટલે એ પ્રોસેસમાં તમે જ્યારે તમે તમારા માઇન્ડ ઉપર જોર નાખશો ને તો તમને ડેફિનેટલી વસ્તુ યાદ રહી જશે. ઓકે, એટલે હંમેશા નોટ્સ છે એ તમારા હેન્ડ રિટન હોવા જોઈએ, ક્યારે પણ ડિજિટલ ફોર્મમાં ન હોવા જોઈએ. ઓકે, એના પછી આગળ વાત કરીએ તો એક પેજને ત્રણ અથવા ચાર ભાગમાં વહેંચીને નોટ્સ બનાવી. તમને એમ થશે, શું મેમ not માટે શું પેલે પેજીસ સેવ કરવાની કે એની માટે પૈસા માટે વાત કરે છે? નહીં, એની માટે વાત નથી કરતી. એકચ્યુઅલી શું છે કે જ્યારે આપણે એક્ઝામ આવવાની હોય ને દસ દિવસ પહેલાં તમને હું એક બુક આપી દઉં, ત્રણસો ચારસો પાનાની હશે ને તમને કહું આમાંથી જ પેપર આવવાનું છે, તમે કરી લ્યો, તો શું પહેલું જ વખત કે કઈ રીતે થશે? ઓકે, because આપણે એની થિકનેસ જોતા હોઈએ છીએ. આપણું માઇન્ડ પહેલાં એ જ કહેશે કે નહીં, આ તો બહુ જાડી છે, આ તો નહીં થાય. ઓકે, તો તમારા માઇન્ડને એમાં શું કરવું છે? ડાયવર્ટ કરવાનું છે. આપણે ઘણી બધી વસ્તુઓ લખશું, ઓકે, એ વસ્તુને કન્સાઇઝ સ્વરૂપમાં લખવું એટલે ઓટોમેટિકલી વસ્તુઓ નાની થઈ જશે. અને શું કરશો? પેજને ચાર ભાગમાં વહેંચી નાખશો. ઓકે, તો દરેક જગ્યાનો યુટિલાઇઝેશન થશે, રાઈટ? અને તમારી નોટ્સ છે ઓર કન્સાઇઝ, ઓ ઓછા પાનામાં બની જશે. એના કારણે જ્યારે એક્ઝામ આવશે ત્યારે તમને થશે બસ આટલું જ વાંચવાનું છે, હમણાં થઈ જશે. ઓકે, તો આપણે આપણા માઇન્ડને આવી રીતે પેમ્પર કરીને એને તૈયાર કરીને આપણે એને ફોસલાવીને કરવાનું છે કે નહીં, ગમે એટલું છે એટલું જ કરવાનું છે ને, તો તમે તૈયાર કરી લેશો. ઓકે, એટલે આ બધી ટ્રિક્સ એન્ડ ટિપ્સ છે, સાયકોલોજીકલ ટિપ્સ છે કે તે જેના કારણે તમને તમારી એક્ઝામ માટે આ બધી વસ્તુઓ હેલ્પફુલ થશે. તમને તો નહીં આટલું તો હું કરી લઈશ. ઓકે, એટલે હંમેશા તમારું પેજ હોય એમાં શું છે, ચાર ભાગમાં વહેંચી લો અને દરેક ભાગને યુટિલાઇઝ કરો ને એમાં નોટ્સ બનાવો. મે બી તમારું એક યુનિટ સાવ નાનું હતું, વિધિન ટુ પેજ આવી જશે. તમને થયું કે બે જ પાનાનું આખું યુનિટ કરવાનું છે, ફટાફટ થઈ જશે. ઓકે, તો આવી રીતે બધી વસ્તુઓ ટેકલ કરવાની હોય છે. એના ઉપરાંત આગળ જોઈએ તો નોટ્સ જે છે એ તમારી સમજણ આધારિત હોવી જોઈએ. કોઈની નોટ્સમાંથી ક્યારે ઉતારા ના કરવા. મે બી તમે તમારા ફ્રેન્ડ્સ જોડે પ્રિપરેશન કરતા હો, તમે એને કહ્યું કે પહેલાં બે યુનિટ હું કરું છું, થર્ડ અને ફોર્થ તું કરી લે, અને પહેલાં બેની નોટ્સ હું બનાવી લઉં, તારી જોડે શેર કરી દઈશ, તું બાકીનાની મારી જોડે શેર કરી દેજે. એટલે શું આપણો ટાઈમ બચે? નહીં, એનાથી ટાઈમ નહીં બચે. ઓકે, તમે તમારી સમજણ આધારિત નોટ્સ બનાવો. તમે કઈ રીતે વસ્તુ સમજ્યા છો મે બી એ અલગ રીતે સમજેલા હોય. ઓકે, એટલે તમારી સમજણ આધારિત નોટ્સ બનાવવી ખૂબ જ જરૂરી છે. નોટ્સ ક્યારે કોઈમાંથી ઉતારવી નહીં. તમે સમજો, ઓકે, તમે વિચારો અને પછી નોટ્સ બનાવો. ઓકે, એટલે સૌથી જરૂરી બાબત છે કે તમે તમારી સમજણને આધારિત નોટ્સ બનાવવાની, ક્યારે કોઈમાંથી ઉતારા નહીં કરવાના. ભલે એને ગમે એવી ટ્રીક લગાવી હોય, ગમે એવા સુશોભન કરેલા હોય, એ એની માટે છે. આપણી માટે આપણા ગમે એવા હેન્ડરાઇટિંગ હશે, ગમે એ રીતે લખેલું હશે, ઓકે, એ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે ઇમ્પોર્ટન્ટ છે. તો તમારી માટે તમારી હેન્ડ રિટન નોટ્સ તમારી સમજણ આધારિત હોવી જોઈએ, એ ખૂબ જ જરૂરી છે. હવે એ ઉપરાંત બીજી વસ્તુ કહીએ કે નોટ્સમાં ક્યારે પણ સુશોભન કરવાની જરૂર નથી હોતી. યસ, આપણે નાના હતા ત્યારે આપણે નોટ્સ બહુ સરસ હેન્ડરાઇટિંગમાં લખતા, અલગ અલગ પેન્સ વાપરીને જેટલી બને એટલું વધારે સુશોભન કરીને એના માર્ક્સ મળતા. બટ કોમ્પિટેટિવ એક્ઝામમાં એવું તો કંઈ છે નહીં. ઓકે, એટલે જેટલું બને એટલું કન્સાઇઝ સ્વરૂપમાં લખો, કોઈ એક્સ્ટ્રા સુશોભન કાર્યની કોઈ જરૂર નથી, because આ બધી વસ્તુમાં શું થાય છે કે સમય બગડતો રહે છે. ઓકે, હવે આઈ નો કે તમે જ્યારે આ ટાઈપની એક્ઝામ આપવાનો હો ત્યારે તમારે ક્યાંક જોબ ચાલુ હોય, ક્યાંક તમારું સ્ટડીઝ ચાલુ હોય, ઇવન ઘરના પણ કામો, એની વચ્ચે એની વચ્ચે સમય ચોરાવીને આપણે આપણી તૈયારી કરતા હોય અને એ તૈયારીમાં સાથે સાથે તમે નોટ્સ બનાવતા હો. ઓકે, એટલે ઓછા સમયમાં બટ બેસ્ટ not તમારે બનાવવાની છે. એટલે એની માટે કોઈ સુશોભન કાર્ય, because તમારી નોટ્સ એમ તમારી પાસે જ રહેવાની છે કે તમારા જ વાંચન માટે રહેવાની છે, એટલે બીજી બધી વસ્તુ એડ ઓન કરીને અનનેસેસરી ટાઈમ નહીં બગાડવાનો. ઓકે, હવે એ ઉપરાંત તમને એમ થાય કે નહીં, કોઈક વસ્તુ એવી રીતે કરું કે જેથી મને આમ કેચી નોટ્સ લાગે. ઓકે, because ઘણી વખત આપણે લખેલું હોય તો એક એક ટાઈપનું મોનોટોનસ થઈ જતું હોય, ત્યારે શું કરવાનું કે બે પેન યુઝ કરો અથવા તો હાઇલાઇટર યુઝ કરો, રેડ અને બ્લુ યુઝ કરો. ઓકે, ઉપર તમે જે પોઈન્ટ હોય એને રેડથી મેન્શન કરી દો, એના સબ પોઈન્ટ્સ હોય તમે બ્લુથી લખો, તો તમારા માઇન્ડમાં આ વસ્તુ રહેશે કે ચલો આટલું આટલું છે, એને તમે કમ્પાર્ટમેન્ટલાઇઝ કરી શકો છો. અથવા તો હાઇલાઇટરથી હાઇલાઇટ કરી દો, જેથી મોનોટોનસ ના થાય ને ઇવન તમને પણ ખ્યાલ આવે કે અહીંયાથી પોઈન્ટ ચેન્જ થાય છે. ઓકે, બટ બહુ અનનેસેસરી બીજી બધી વસ્તુઓ કરવાની જરૂર નથી. બે પેન છે, ઇનફ છે, હાઇલાઇટ્સ કરી દો, that is also enough. Okay, તો એ રીતે તમને ટોપિક અલગ તારવવામાં ઇઝી રહેશે. એના ઉપરાંત જો આગળ વાત કરીએ તો હંમેશા પહેલાં ટોપિક હોય એને સમજી લેવાનું. તમે વિડીયો લેક્ચર્સ જોતા હો તો મારું હું જે તમને સમજાવતી પહેલાં સમજી લો. ઓકે, ત્યારે ઉતાવળ નહીં કરવાની કે નોટ્સ બનાવી લો. પહેલાં આખે આખું ટોપિક તમે સમજી લો, પછી તમારી ભાષામાં તમે એની નોટ્સ બનાવો. ઓકે, એટલે તમે જો બુક વાંચતા હો તો બુકમાંથી પહેલાં ટોપિક સમજી લો અને પછી નોટ્સ બનાવો, એની જોડે જોડે નહીં બનાવો. અધરવાઇઝ શું થશે કે તમારી સમજણ ઉપરાંત બીજી વધારે એની ઇન્ફોર્મેશન પર તમે એડ ઓન કરતા જશો અને અલ્ટિમેટલી તમારી નોટ્સ બહુ જ લાંબી થઈ જશે. એટલે હંમેશા પહેલાં ટોપિકને સમજવાનો આગ્રહ રાખો અને એના પછી એની નોટ્સ બનાવો. ઓકે, હવે એક પોઈન્ટ ઉપર આવી કે નોટ્સ બનાવવી કઈ રીતે, તો એ જોઈ લઈએ. સૌથી પહેલાં તો મેમરી બેઝ વસ્તુઓ છે એ જ લખવી. કોન્સેપ્ચ્યુઅલ પાર્ટ જે હોય છે એ ઓલવેઝ સમજી લેવો. નહીં તો શું થાય કે આપણે દરેક વસ્તુ લખતા જાઓ તો તો એક બુકની કોપી જ થઈ ગઈ. આપણે નોટ્સ બનાવી છે તો જે વસ્તુ તમારા માઇન્ડમાં એકદમ આમ બેસી જાય, તમે સમજી લો, પછી એ વસ્તુને લખવાની શું જરૂર છે? બિલકુલ જરૂર નથી. છતાં તમને એમ થાય કે નહીં, મારે એ વસ્તુ કોન્સેપ્ચ્યુઅલ પાર્ટમાં ફરીથી રિવિઝન કરવું છે, તો યા તો તમે બુક રિફર કરતા હો તો બુક વાંચી લો, યા તો કોઈ વિડીયોઝ જોતા હો તો ફરીને એક વખત વિડીયો જોઈ લો, તમને બધી વસ્તુઓ તાજી થઈ જશે. બટ ઓલવેઝ યાદ રાખો, મેમરી પાર્ટને લખો, કોન્સેપ્ચ્યુઅલ પાર્ટને તમે એકદમ મગજમાં બેસાડી દો. ઓકે, હવે એના પછી આગળ જોઈએ તો શોર્ટ્સમાં બનાવવાની નોટ્સ. નોટ્સ જ્યારે તમે બનાવો ત્યારે કોઈ પણ લેન્ધી લેન્ધી આખા પોઈન્ટ્સ હોય તો એ નહીં લખવાની, એના રિલેટેડ કોઈ એક કેચી વર્ડ હોય, ઓકે, એ જે પોઈન્ટ હોય એ જ લખવાનું. એ સિવાય અનનેસેસરી સ્ટેટમેન્ટમાં કોઈ દિવસ નોટ્સ નહીં બને, ટૂંકમાં નોટ્સ બતાવો. ઓકે, હવે એ ઉપરાંત જો આગળ જોઈએ તો મહત્વના પોઈન્ટ્સ નીચે લાઇન કરો અથવા તો એને હાઇલાઇટ કરી શકાય, જે આપણે આગળ ડિસ્કસ કર્યું કે તમને એમ થાય કે આ વસ્તુ મને યાદ નથી રહેતી, ઓકે, એના પર સ્ટાર કરી દો, એને હાઇલાઇટ કરી દો. તમને એમ થાય કે આ પોઈન્ટ છે આમ રિપીટેડલી ક્વેશ્ચન પૂછાય છે એક્ઝામમાં, તમે નેટના એક્ઝામ જુઓ તો કોઈ પણ કોમ્પિટેટિવ એક્ઝામમાં જુઓ તો અમુક વસ્તુ એ લોકોની ફેવરેટ હોય છે તો એ લોકો પૂછતા જ હોય છે, તો ત્યાં હાઇલાઇટ કરી દો. ઓકે, એટલે એ વસ્તુ તમારો જ્યારે પણ તમે નોટ્સ ખોલશો તમને તરત દેખાશે અને ફરીથી એ વસ્તુઓ તમે રિવાઇઝ કરવામાં એ હેલ્પફુલ થશે. એ ઉપરાંત આગળ જો વાત કરીએ તો યાદ કરવામાં જે અઘરી લાગતી હોય વસ્તુઓ એને ટ્રીકથી યાદ રાખો અને એ જો ટ્રીક હોય તો તમે લખી લો. ઓકે, તમને એમ થાય કે કઈ ટ્રીકથી મેં યાદ રાખ્યું, તો એ ટ્રીક લખી લો બાજુમાં, જેથી તમને એ વસ્તુ ઇઝી રહેશે. હું ઓલવેઝ તમને ઘણી વખત ટ્રીક કહેતી હોઉં, મને કહું કે મારી ટ્રીક તો ઓલવેઝ સિલી સિલી હોય છે, બટ સિલી સિલી ટ્રિક્સ હોય છે ને એ તમને એક્ઝામમાં યાદ આવે છે અને તમે એનાથી વસ્તુઓ એ સમયે યાદ કરીને લખી શકો છો. ઓકે, એટલે ઘણી વખત એવો કોન્સેપ્ચ્યુઅલ પાર્ટ હોય કે આપણે યર્સ હોય તો આપણને યાદ ન રહે તો કોઈકને બર્થડે જોડે એને કનેક્ટ કરી લો અને એ વસ્તુ યાદ રાખો. કોઈ ફૂલ ફોર્મ હોય તો એ યાદ ન રહે તો રિપીટેડલી વાંચતા રહો અને એ રીતે યાદ રાખો. ઓકે, થિયરીઝ હોય એના પ્રોપાઉન્ડર, એજ્યુકેશનમાં તો પ્રોપાઉન્ડર બહુ જ બધા આવે છે, તો એને કઈ રીતે યાદ રાખવા, તો એના કોઈ પણ ઇનિશિયલ લેટર્સથી કોઈ એક સ્ટેટમેન્ટ બનાવી લો અને એ રીતે યાદ રાખો. યાદ રાખો, ગમે એવી સિલી ટ્રીક હશે પણ એ ટ્રીક હશે તમને એક્ઝામમાં યાદ કરાવશે, રાઈટ? એટલે એ બધી રીતે યાદ કરવાની ટ્રાય કરો. અને આપણું માઇન્ડ છે ને એ ઓલવેઝ શું છે, એ હંમેશા કનેક્શન શોધે છે. તમે રેન્ડમલી વસ્તુ બ્લોક્સમાં મૂકી દેશો અને યાદ રાખવા માટે ટ્રાય કરશો તો અઘરું પડી જશે, બટ એને કનેક્શનથી બિલ્ડ કરો. ઓકે, આ ડેટ છે, આમાં આ વસ્તુની સ્થાપના થયેલી, ઓકે, આ તો મારી બેનનો બર્થડે છે, તરત યાદ રહી જશે. ઓકે, એટલે એ રીતે તમે જ્યારે માઇન્ડને કનેક્શન આપશો ને તો માઇન્ડ એ વસ્તુઓને ઇઝીલી યાદ રાખશે. Okay, so this was also a trick for you. હવે આગળ જોઈએ કે આપણે કોન્સેપ્ચ્યુઅલ ક્લાસ જ્યારે કરાવતા હોય ત્યારે હું તમને ઘણી વખત કહેતી હોઉં કે આ પાર્ટ આવતો હોય છે, આ યુજીસી નેટમાં રિપીટેડલી ક્વેશ્ચન આવતો હોય છે, કે આ વસ્તુ યાદ રાખજો, because જીસેટનો આ ફેવરેટ ટોપિક છે, એટલે એમાંથી પૂછતા જ હોય છે. હવે એ ઉપરાંત એ ઉપરાંત જ્યારે નવા પેપર્સ એ લોકો પૂછે અને ત્યારે નવા પીવાયક્યુઝ હોય છે, એમાં કંઈક ને કંઈક એ લોકો નવું ટ્રીકે કાઢી આવતા હોય છે, જે થોડુંક આપણને એમ થાય કે નહીં, આ તો કર્યું જ નહોતું ને આ ટાઈપનું આવી ગયું. ઓકે, તો હવે શું કરવાનું? જ્યારે કોન્સેપ્ચ્યુઅલ પાર્ટ હોય એની નોટ્સ બનાવતા હો, પ્લસ આપણે મોક ટેસ્ટ કરાવું છું, બીજા બધા પીવાયક્યુઝ કરાવું છું, ઓકે, તમારી યુનિટ વાઇઝ પીવાયક્યુઝ છે, એમાં અમુક પોઈન્ટ્સ એવા આવ્યા હોય અને તમને એમ થાય કે નહીં, આ કોન્સેપ્ટમાં કવર નતા થયા, બટ આ નવા કોઈ પોઈન્ટ્સ છે, તો એ પોઈન્ટ્સ લખી લો. એટલે ખાલી કોન્સેપ્ચ્યુઅલ પાર્ટના પોઈન્ટ્સ નહીં, બટ કોન્સેપ્ચ્યુઅલમાં જે પાર્ટ હોય એના પોઈન્ટ્સ, એમાંથી તમને જે મળે કે જે તમને એક્ઝામમાં પૂછાતા હોય, પ્લસ આપણે પીવાયક્યુઝ સોલ્વ કરતા હોય છે, નો મેટર એ જીસેટના હોય, યુજીસી નેટના હોય, એ પીવાયક્યુઝમાંથી તમને ઘણી વખત નવા કોઈ એવા ટોપિક મળી જાય, નવા કોઈ પોઈન્ટ્સ મળી જાય, તો એ પણ લખી લો. ઓકે, એટલે તમારી નોટ્સ હશે એની અંદર બધો બધો આમ શું ને એક એક ભંડોળ આવી જશે, તમારો જ્ઞાનનો ભંડોળ. એ તમે છેલ્લે ઓપન અપ કરો અને બસ તમે એક્ઝામ ક્રેક કરી દો. એ ટાઈપની નોટ્સ હોવી જોઈએ. એટલે પીવાયક્યુને લગતા એમાં જે કોઈ નવા પોઈન્ટ્સ મળે તો એ પણ લખવાની આદત રાખો અને ફરી ફરીને એનું રિવિઝન કરતા રહો. એના પછી એના પછી જે છે that is mind maps બનાવો. હું તમને ઓલવેઝ કહેતી હોઉં કે એક જ ટાઈપનું હોય ને ત્યારે આપણે કંટાળી જતા, આપણું માઇન્ડ કંઈક ચેન્જ માંગે છે, રાઈટ? એટલે હું જ્યારે પીપીટીસ બનાવતી હોઉં તો ઓલવેઝ હું એક થીમ બેઝ રાખું કે એક યુનિટ છે એને અલગ થીમ રાખું, પાછો નવો યુનિટ સ્ટાર્ટ થાય એની થીમ ચેન્જ કરી નાખું, એટલે તમને આમ છે ને મજા આવે. મને પણ ગમે, મને પણ ચેન્જ ગમે. અને હ્યુમન બ્રેન એવું છે ને, થોડોક ટાઈમ થાય ને એટલે કંઈક ચેન્જ જોઈએ, નહીં તો આપણે એમ થાય ને આ તો રૂટીન થઈ ગયું છે. ઓકે, તો નોટ્સમાં પણ એવી રીતે કરો.
શબ્દો ઓફકોર્સ હશે, ઓકે, આપણે નોટ્સ હશે એટલે એમાં કંઈક બીજું તો કરી જ નહીં શકીએ, બટ એ નોટ્સને તમે માઇન્ડ મેપ્સથી બનાવો, ઓકે, એવા એવા ડાયાગ્રામથી બનાવો જેના કારણે વસ્તુઓ તમને આમ આમ કહીએ ને એક આમ એક્ઝામ વખતે આમ એમ ચપટી વગાવીને આપણને યાદ આવી જાય, ઓકે, મેં અહીંયા આવું સર્કલવાળું ડાયાગ્રામ બનાવ્યું તો એ આના વિશે હતું, ચલો યાદ કરો, માઇન્ડને જોર આપો. એટલે આ રીતે કરશો ને તો તમને એક્ઝામમાં યાદ કરવું ઇઝી રહેશે, ઓકે. અને એમાં તમને માઇન્ડને પણ આવી રીતે અલગ અલગ વસ્તુઓ જોવા મળશે તો એ જલ્દીથી યાદ રાખવાની ટ્રાય કરશે, ઓકે. તો જે પોઈન્ટ્સ હોય એના માઇન્ડ મેપ્સ બનાવીને એ રીતે પણ લખવાની ટ્રાય કરો અને એ રીતે વાંચતા રહો. હવે શું છે, દરેક યુનિટ પછી બેથી ત્રણ પેજીસ મૂકવા. શા માટે મૂકવા એનું પણ કહું. જુઓ, આપણે ધારો કે કમ્યુનિકેશનનો એક યુનિટ કર્યો, બરાબર છે, એની અંદર મેં તમને એના પોઈન્ટ્સ સમજાવ્યા, એની અંદર તમે નોટ્સ બનાવી લીધી, રાઈટ. પછી હું તમને કહું કે એના જે પીવાયક્યુઝ છે તમારે જીસેટ અને યુજીસી નેટના એનો ઓલરેડી પ્લેલિસ્ટ છે, એમાંથી જઈને જુઓ, ઓકે. અને એમાં તમે જુઓ, તમે એમાં કંઈક નવું મળ્યું એ તમે એડ ઓન કર્યું. પછી એક્ઝામ વખતે ફરીને તમને કમ્યુનિકેશનનું રિવિઝન કરાવું છું, રાઈટ. તો ત્યારે કોઈક બીજા નવા ક્વેશ્ચન્સ લઈ આવું છું અને એમાંથી કંઈક નવા પોઈન્ટ્સ મળશે. હવે જો તમે બે પેજ ત્રણ પેજમાં તમે કમ્યુનિકેશન પૂરું કરીને પછી સીધું રિસર્ચ સ્ટાર્ટ કરી દીધું હશે તો તે નવા પોઈન્ટ્સ મળશે, તમે ક્યાં લખશો? ફરીને પાંચ દસ પેજ પછી તો છે ને મજા નહીં આવે. એક એવી નોટ્સ હોવી જોઈએ કે તમારું યુનિટ વન છે, ઓકે, દસ પેજમાં યુનિટ વન જ આવી જાય છે, એમાં પછી યુનિટ ટુ નથી આવતું, ઓકે. એટલે તમારી માટે શું છે કે રિવિઝન કરવાનું ઇઝી રહેશે. કમ્યુનિકેશન છે એના ચાર પાના છે બસ, એમાં બધે બધું આવી ગયું, એના કોન્સેપ્ચ્યુઅલ ક્લાસ આવી ગયા, એના જીસેટના પીવાયક્યુ આવી ગયા, એના યુજીસી નેટના પીવાયક્યુઝ આવી ગયા, યુજીસી નેટમાં રિસેન્ટલી જે પૂછાયા નવા ટોપિક્સ હતા એ પણ આવી ગયા. એટલે તમને ખ્યાલ હોય છે કે મારે અહીંયાથી જ વાંચવાનું. એટલે શું છે, વર્ક ક્લમઝી ન થાય, અહીંયા અહીંયા અસ્તવ્યસ્ત કામ ન મળે, એકદમ વ્યવસ્થિત રાખવાનું. એટલે દરેક યુનિટ હોય ને એના પછી બે ત્રણ પેજ મૂકી દો ને કંઈ પણ એમ થાય કે નહીં આ વસ્તુ આ યુનિટને રિલેટેડ છે તો એમાં તમે એડ ઓન કરી શકો, ઓકે. એટલે એની માટે બે ત્રણ પેજીસ દરેક યુનિટ પછી મૂકવા ખૂબ જ જરૂરી છે. અને એના પછી last but not the least કે તમે જે નોટ્સ બનાવી હોય એનું સતત રિવિઝન કરતા રહો. રિવિઝન કરતા હો તો ઇવન તમે નાના સ્ટાન્ડર્ડમાં સ્કૂલમાં પણ આપણે ઘણી વખત યાદ કરતા હોઈએ, પછી એક્ઝામ હોય ને આપણે લખવાની ટ્રાય કરીને અમુક વસ્તુ ભૂલી જઈએ, ત્યારે મને એમ થાય કે આ તો મેં અહીંયા જ આ કોર્નરમાં લખ્યું, મને યાદ છે, એની ઉપર મેં આમ ચકડો કર્યો તો મને યાદ નહોતું આવતું, કે પછી એ રીતે તમે યાદ કરશો ને તો તમને યાદ આવવા માંડશે. એનું કારણ શું છે, તમે રિપીટેડલી રિવિઝન કર્યું છે. એક વખત નોટ્સ બનાવીને તમે સાઈડ પર મૂકી દો તો એનો કોઈ મતલબ જ નથી. એટલે નોટ્સ બનાવો, એને સતત વાંચતા રહો, ઓકે. એટલે તમારી માઇન્ડમાં આ બધી નોટ્સ છે ને છપાઈ જવી જોઈએ, એટલે તમે એક્ઝામ વખતે આ બધી વસ્તુઓ હેલ્પફુલ થશે, ઓકે. તો this was all about today. Notes કઈ રીતે બનાવી, મારા જે પોઈન્ટ્સ હતા, હું કઈ રીતે નોટ્સ બનાવતી, એ બધી વસ્તુ બેસ્ટ વેમાં મેં તમારી જોડે કન્વે કરવાની ટ્રાય કરી. I hope આ વસ્તુઓ તમને હેલ્પફુલ થઈ હશે. અને એ સિવાય યસ, તમારે કંઈ કમેન્ટ હોય, તમારી કોઈ કોઈ ડિમાન્ડ હોય કે મેમ આ રીતે કરાવો, આ રીતે આ વસ્તુ અમારી માટે લઈ આવો, તો ડેફિનેટલી મને કમેન્ટમાં જણાવજો. Till then, bye and take care of yourself.